અંબાજીમાં ભક્તોનો ઘસારો જોવા મળી રહ્યો છે. ભક્તો બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે મંદિરમાં માના દર્શનમાં મગ્ન બન્યા છે. તો મંદિર પણ વિવિધ શણગારો દ્વારા અલૌકિક જોવા મળી રહ્યું છે. દૂર દૂરથી સંઘો અને યાત્રિકો લાખોની સંખ્યામાં મા અંબાના મંદિરે પહોંચી રહ્યા છે. પોલીસ કર્મીઓ પણ ભક્તિના રંગમાં રંગાતા જોવા મળી રહ્યા છે. કર્મીઓ દ્વારા બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે ભક્તોમાં ઉત્સાહ અને મા અંબાના દર્શન માટેની શક્તિ પૂરી પાડી રહ્યા છે. આજે ત્રીજા દિવસે મંદિર પરિસર અને ભક્તોની લાઇનમાં ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. ત્યારે નાના બાળક હોય કે વડીલ કે યુવાઓ મંત્રમુગ્ધ બનીને મા અંબાના દર્શન કરવા પહોંચી રહ્યા છે. મા અંબાના દરબારમાં સૌ કોઈ મા અંબાના નાદ અને સંગીત સાથે માના આશીર્વાદ મેળવી પોતાની શક્તિ પ્રેરિત દર્શન મેળવી ધન્યતા અનુભવે છે. શક્તિપીઠ અંબાજી ખાતે આજે મહાકુંભનો ત્રીજો દિવસ, ત્યારે માઈ ભક્તોમાં અંબાના દ્વારે પહોંચી રહ્યા છે, દર્શન કરી અને ધન્યતા અનુભવતા જોવા મળી રહ્યા છે. શક્તિ, ભક્તિ, સહન શક્તિ અને આસ્થાનું પ્રતીક એવા અંબાજી ખાતે ચાલી રહેલા ભાદરવી પૂનમના મહામેળામાં બીજા દિવસે પાંચ લાખ ઉપર માઈ ભક્તો દર્શનનો લહાવો લીધો છે. ત્યારે આજે ત્રીજા દિવસે ભક્તોનો અવિરત પ્રવાહનો ઘસારો જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં પગપાળા સંઘો લઈને માઈ ભક્તો અંબાજી તરફ ગાતા, નાચતા, કૂદતા ડીજેના તાલ સાથે પહોંચી રહ્યા છે. ત્યારે સમગ્ર અંબાજી ધામ માઈ નિઃશુલ્ક લાભ આપવામાં આવ્યો, જેમાં ચાલતા આવતા જતા પદયાત્રીઓ માટે આ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં હાલમાં અંબાજીના પગપાળા જતા સંઘોનો પ્રવાહ વધારે જોવા મળી રહ્યો છે. ત્યારે પગપાળા જતા લોકોને કોઈ તકલીફ ન પડે તે માટે આ સેવા સંઘનું આયોજન કરવામાં આવતું હોય છે. તે અંતર્ગત જિલ્લા આયુર્વેદિક અધિકારી દ્વારા આ આયુષ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
અંબાજી આવ્યા છો, શું નામ છે તમારું, ક્યાંથી આવ્યા છો, કેવું લાગે?
અમારું નામ કેશવભાઈ ધનાભાઈ મકવાણા છે ને છેલ્લા આડત્રીસ વર્ષથી સાબરમતી જય જગદંબા યુવક મંડળ તરફથી પગપાળા યાત્રા હું કરવા માટે આવું, માનવ શીશ ઝુકાવવા માટે માને પ્રાર્થના કરવા આવું છું. મારું મન હૃદય ભરાય, સુખ શાંતિ અને ઘરમાં પરિણામ સારું આવે એટલા માટે હું પ્રાર્થના કરું છું. અને રસ્તામાં અમને સુવિધાઓ સારી મળી છે અને બધી રીતે સુખ શાંતિ, અને મારા બાળ ગોપાલ, મારું પરિવાર સાથે અમે અહીં અંબાજી માના આ છેલ્લા આડત્રીસ વર્ષથી દર્શન કરવા માટે આવીએ છીએ.
ખાસ કરીને મંદિરની વાત કરવામાં આવે તો મંદિર
મંદિરમાં અમને બહુ સુવિધા સારી લાગી અને અમે મંદિરની અંદર વિભોર થઈ ગયા છે, ભાવ વિભોર થઈ ગયા છે.
ભવન શૌચાલયમાં વિનામૂલ્યે.